તો વડોદરામાં વિકાસમાં પાછળ છે શહેરનો, જોઈએ તેવો વિકાસ થઈ શક્યો નથી. તેનું કારણ શહેરના સત્તાધીશો અને નગરોળ વહીવટીતંત્ર છે. આ શહેરના શહેરીજનો લાખોનો ટેક્સ ચૂકવે છે, પરંતુ આયોજન વગરના અને માત્ર દેખાડાવાળા કામથી પ્રજાના પૈસા સ્વાહા થઈ જાય છે. જુઓ વીએમસીના અદ્દરતાલ વહીવટમાં શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સ્વચ્છતા માટે લવાયેલી ઈ રિક્ષા જ અસ્વચ્છ. પ્રજાના વીસ લાખ રૂપિયા કરી દેવાયા સ્વાહા. વીએમસીના પાપે પ્રજાના લાખો રૂપિયાનો વેડફાટ. સ્વચ્છતા માટે લેવાયેલી ઈ રિક્ષા ખાઈ રહી છે ધૂળ. રિક્ષાઓ બની ગઈ ભંગાર, કોના બાપની દિવાળી? વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોને લાખોમાં પ્રજાના પૈસાથી સરકારી પગાર લેતા અધિકારીઓ, જુઓ આ દ્રશ્યો. જુઓ તમે કેવા આયોજન વગરના કામ કરો છો અને કેવી રીતે પ્રજાના પૈસાનો બેફામ વેડફાટ કરો છો તેનો આ પુરાવો જુઓ. જુઓ તમારા પાપે નવી નક્કોર ઈ રિક્ષાઓની શું દશા થઈ છે. જે સ્વચ્છતાના નામે તમે માત્ર દેખાડો કરવા માટે આ રિક્ષાઓ ખરીદી હતી તે હાલ ધૂળ ખાઈ રહી છે. આ નવી નક્કોર ઈ રિક્ષાઓનો તમે એક પણ દિવસ વપરાશ કર્યો નથી. વીસ લાખ રૂપિયાનો તમે ધુમાડો તો કરી દીધો, પણ તમને શું ચિંતા હોય? તમારે ક્યાં ખિસ્સામાંથી આપવાના છે? એ તો પ્રજાએ જ પૈસા ભરવાના છે, તો પછી ભરશે પ્રજા. તમે તો જલસા કરો એસી ઓફિસમાં.
સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન આવવા માટે કોર્પોરેશન ખાનગી એજન્સીને કરોડો રૂપિયા આપવા માટે તૈયાર છે, પરંતુ તેની પાસે જે સંસાધનો રહેલા છે તેનો ઉપયોગ કરવા માટે તૈયાર નથી. વાત કરીએ તો અત્યારે અમે ભાયલી સ્મશાનમાં છે, જ્યાં સ્મશાનમાં આપ આજે ઈ રિક્ષાઓ જોઈ રહ્યા છો તે વુડા અને ભાયલી ગ્રામ પંચાયત દ્વારા બે હજાર ઓગણીસમાં ખરીદવામાં આવી હતી. ભાયલી ગામ સ્વચ્છ રહે તેના માટે આ તમામ રિક્ષાઓ જે છે તેની ખરીદી કરવા માટે ખરીદી કરવામાં આવી હતી, પરંતુ બાદમાં ભાયલી ગામનો વડોદરા કોર્પોરેશનમાં સમાવેશ થયો અને ત્યાર પછી આ જે તમામ રિક્ષાઓ છે તેને ધૂળ ખાવા માટે મૂકી દેવામાં આવી છે.
તમે ભંગાર બની ગયેલી ઈ રિક્ષાના જે દ્રશ્યો જોયા છે તે ભાયલી સ્મશાનના છે. ભાયલી ગામનો કોર્પોરેશનમાં સમાવેશ કરાયા બાદ વુડા અને કોર્પોરેશન વચ્ચે સંકલનના અભાવે આ દાટ પડ્યો છે. હવે તમને થશે કે આ રિક્ષાઓની ખરીદી તો થોડા સમય પહેલા જ થઈ હશે ને, તો અમે આપને તેનો પણ જવાબ આપી દઈએ, સાથે જ કોની તેની ખરીદી કરી હતી તે પણ જણાવી દઈએ. તો વીસ લાખના ખર્ચે આ ઈ રિક્ષાઓ વર્ષ બે હજાર ઓગણીસમાં ખરીદાઈ હતી.
એટલે કે આજથી લગભગ પાંચ વર્ષ પહેલા. અને ખરીદી ભાયલી ગ્રામ પંચાયત અને વુડાએ કરી હતી. સ્વચ્છતામાં દૂર દૂર સુધી ક્યાંય ન દેખાતા વડોદરાને ચમકાવવા માટે અધિકારીઓએ ખરીદી તો કરી હતી, ખરીદી કરીને મોટી વાહવાહી તો મેળવી, પરંતુ આ માત્ર દેખાડો જ હતો.
આ ઈ રિક્ષાઓ, એક ઈ રિક્ષાની કિંમત બે લાખ રૂપિયા છે, તો એવી દસ ઈ રિક્ષાઓ આજે ભંગાર હાલતમાં પડી છે. કોઈ પણ કચરો બચરો લેવા જતી નથી. વિકાસ કરવો હોય તો આવી રીતે ના થાય. આપણા ટેક્સના રૂપિયા, પ્રજાના ટેક્સના રૂપિયા ખરેખર ધૂળ ખાઈ રહ્યા છે. એટલે આ કોર્પોરેશન ખરેખર એનું કામ એકદમ ભોપાળે ગયું છે, ખાડે ગયું છે.
પ્રજા ટેક્સ સારી સુવિધા માટે આપે છે, પરંતુ કોર્પોરેશનના શાસકો અને અધિકારીઓ કેવી બેદરકારી દાખવે છે તેનો આ જીવતો જાગતો પુરાવો છે. આને ભ્રષ્ટાચાર ન કહેવાય તો શું કહેવાય? ભ્રષ્ટાચારની સાથે આ પ્રજા સાથે છેતરપિંડી ન કહેવાય? પ્રજાના વીસ લાખ રૂપિયાનો વેડફાટ કરનારા અધિકારીઓ સામે ફોજદારી ગુનો દાખલ કેમ ન થાય?
લીધા પછી કોઈને કશી પડી હોતી નથી. અધિકારીઓ ફક્ત આઠ કલાક અને નોકરીમાં કેટલા રૂપિયા મળે છે અને એના સિવાય બીજા કેટલા રૂપિયા મળે છે એની જ શોધમાં હોય છે. બાકી નાગરિકોને સાચી દિશામાં કામ કરવા માટે બહુ ઓછા લોકો રહી ગયા છે.
વોર્ડ ઓફિસરે પણ આ રિક્ષાઓ વાપરેલી છે, પરંતુ ઈ વેહિકલ હોય એની લાઈફ ઓછી હોય. છતાં જે સ્મશાનમાં દસ રિક્ષા પડી છે એનું એસેસમેન્ટ કરવા માટે મેં વેહિકલ પુલના અધિકારીને સૂચના આપી છે. ત્યાંના લોકલ વોર્ડ ઓફિસરનું કહેવું છે કે એની બેટરી અને સ્પેરપાર્ટ્સ બગડી ગયેલા છે કે જે રિપેરેબલ નથી. છતાં એક્સપર્ટ દ્વારા એનું એસેસમેન્ટ કરી અને ઉપયોગમાં આવતી હોય, રિપેરેબલ હોય તો એને કરાવી અને એના કોઈ અન્ય ઉપયોગમાં લેવાતી હશે તો એની ચકાસણી કરવામાં આવશે.
વડોદરા કોર્પોરેશનના કામચોર અધિકારીઓ કોઈ કામ કરવા માટે એજન્સીઓ રોકે છે, પોતે તો માત્ર લાખો રૂપિયાનો મફતનો પગાર જ લે છે. સરકારી રૂપિયાથી રોટલા તોડતા અધિકારીઓ એજન્સી સાથે પણ સેટિંગ કરીને પ્રજાને રીતસરના મૂર્ખ બનાવવાનું કામ કરે છે. આ અધિકારીઓને જેટલા વહેલા ઘર ભેગા કરવામાં આવે તેટલું જ વડોદરા માટે લાભદાયી છે. બાકી આ ભ્રષ્ટ બાબુઓ પોતાના ખિસ્સા ભરતા રહેશે અને પ્રજાના રૂપિયાનો વેડફાટ થતો રહેશે. હવે વિચાર સરકાર અને પ્રજાએ કરવાનો છે કે આગળ શું કરવું જોઈએ. Bureau report, Zee media.